Junagadh માં નકલી પોલીસ બની યુવકના અશ્લીલ વિડીયો બાબતે સાયબર ફ્રોડની ઘટના સામે આવી છે. માળિયાહાટીના તાલુકાના ચોરવાડમાં સાયબર ફ્રોડ મામલે યુવકે આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. સાયબર ફ્રોડના ભોગ બનેલા યુવકે પોતાના જ ગોડાઉનમાં આપઘાત કર્યો. નાના ભાઈ દિવ્યાંગ ગોડાઉન જતા મોટો ભાઈ લટકતો જોવા મળ્યો હતો. યુવતીઓ સાથે અશ્લીલ સંબંધ રાખ્યો હોય યુવકનું સેક્સટોર્શન કરવામાં આવ્યું હતું, જેથી યુવકે ટેન્શનમાં આવી ગળે ફાંસો ખાઈ લીધો હતો. તેની પાસેથી એક લાખની માંગણી કરી હતી, જેની સામે ચોવીસ હજાર રૂપિયા આપ્યા હોવા છતાં વધુ રકમની માંગણી કરી રહ્યા હતા. પોલીસે મોબાઈલ ચેક કરતા નાણાં ટ્રાન્સફર કર્યો હોવાનું સામે આવ્યું છે. મેસેજ મોકલનારનો નંબર ડીએસપી સુનિલ દત્ત દુબે દર્શાવતો હતો. પોલીસ તપાસમાં એક ઓડિયો ક્લિપ પણ મળી આવતા તપાસ શરૂ કરી હતી. આ ઉપરાંત સાયબર પોલીસ મુખ્યાલય મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના લેટર પણ મળી આવ્યા, જેના આધારે પોલીસે મધ્યપ્રદેશથી બે આરોપીઓને ગિરફ્તાર કર્યા અને હજુ વધુ લોકો આ રેકેટમાં સામેલ હોવાની શંકા પર પોલીસ તપાસ કરી રહી છે.
ગત તારીખ બાર દસ બે હજાર પચીસના રોજ ચોરવાડ બંદર ખાતે મચ્છીમારીનો વ્યવસાય કરતા ભાવિકભાઈ કરશનભાઈ સોલંકીએ ગળે ફાંસો ખાઈ અને આપઘાત કરેલ. આ બનાવ સંદર્ભે તેમના ભાઈ દિવ્યેશભાઈએ જાહેરાત આપતા ચોરવાડ પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો. આ અકસ્માત મોતની તપાસ દરમિયાન ટેકનિકલ સર્વેલન્સ તેમજ ઊંડાણપૂર્વકની વિગતોની ચકાસણી કરતા ચોરવાડ પોલીસને ધ્યાન પર આવેલ કે મરણ જનાર ભાવિકભાઈ છે તેઓ આર્થિક સંકળામણને કારણે ગળે ફાંસો ખાધેલ નથી, પરંતુ તેઓ સાથે સાયબર ફ્રોડની ઘટના બનેલ છે. આ બનાવની મોડસ ઓપરેન્ડી એવી છે કે આ જે ભાવિકભાઈ છે તેમને એક ડીએસપી સુનિલ દત્ત દુબે એવું નામ લખેલ વોટ્સઅપ આઈડી ઉપરથી વોટ્સઅપ કોલ આવેલા હતા અને આજે ડીએસપી સુનિલ દત્ત દુબે નામના જે વોટ્સઅપ આઈડીવાળા વ્યક્તિ છે તેઓ પોતાના ડીપીમાં રાજ્ય સાયબર પોલીસ મુખ્યાલય ભોપાલ મધ્યપ્રદેશ એવું હેડિંગ બાંધેલું હતું અને આ વોટ્સઅપ આઈડીમાંથી મરણ જનાર ભાવિકભાઈને ત્યાંથી નોટિસ મોકલવામાં આવેલી હતી કે તેઓએ ન્યૂડ વિડીયો કોલ કરી અને ગુનાહિત પ્રવૃત્તિ કરેલ છે, જે સબબ તેમની સામે ગુનો દાખલ થયેલ છે. આ ગુના માટે તેઓએ રૂપિયા એક લાખ અને એકાવન એટલો દંડ ભરવો પડશે અને જો દંડ ભરવામાં નહીં આવે તો તેઓને જેલ હવાલે કરવામાં આવશે. આવી લેખિત નોટિસો આ વોટ્સઅપ આઈડી ઉપરથી આ જે ગેંગ છે તેમને મોકલેલી હતી. તેમજ આ લોકોના દબાણમાં આવી અને મરણ જનાર ભાવિકભાઈ છે તેઓએ પોતાના એકાઉન્ટમાંથી બે જુદા જુદા યુપીઆઈ આઈડી, એક છે અંકિત રાજા બુંદેલા અને એક રાજેન્દ્ર પાર પરિહાર. આ અંકિત રાજા બુંદેલાનું જે યુપીઆઈ આઈડી છે તેમાં તેઓએ દબાણવશ પંદર હજાર રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા. અન્ય એક આઈડી છે તેમાં નવ હજાર પાંચસો ને સાહીઠ રૂપિયા ટ્રાન્સફર કરેલા હતા. તેમજ આ જે ગેંગ છે તેઓએ વધુ પૈસાની માગણી કરતા દબાણમાં આવી અને ભાવિકભાઈએ સ્યુસાઇડ કરેલ હોવાનું તપાસમાં જાણવા મળેલ. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને માનનીય એસપી સાહેબ દ્વારા તાત્કાલિક અસરથી આ બનાવ સંદર્ભે અકસ્માત મોતમાંથી બીએનએસ એકસો આઠ મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ. તેમજ સ્થાનિક પીઆઈ શ્રી સમીર મંધરા તેમજ એસઓજીની ટીમ સાથે તમામ ટીમને મધ્યપ્રદેશના પુરી ખાતે મોકલી આપેલ. તેમજ મધ્યપ્રદેશના પુરી ખાતેથી આ જે ઘટનાના એક આરોપી છે અંકિત રાજા બુંદેલા, તેમને બે દિવસ સતત તેમની રેકી કરી અને પોલીસની ટીમે ઝડપી પાડી અને આજરોજ તેઓને માળિયા કોર્ટ ખાતે રજૂ કરવામાં આવેલ હતા અને તેઓના દિવસ બેના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. હાલ આ ઘટનાની સમગ્ર બાબતની તપાસ પીઆઈ શ્રી સમીર મંધરા કરી રહેલ છે. વધુ વિગતો મળી આપને જણાવવામાં આવશે.